અમારા ગોમડાની મોજ જુઓ તો માથે પોટલો લઈને આવ્યા છીએ. હવાર હવારમાં આવો કોમો હોય છે અમારા ગામડામાં, સારી લેવા જવાનું.
ચાલ લઈને આવી રહ્યા છે ભાઈ આપણે પોટલું માથે લઈને. તમે જોઈ શકો છો અહીંયા ચાલ લઈને આવી ગયા છે, બરોબર. પોટલું ભમ મોટું ડાઈન પોટલું છે, ઉસકાય નહીં એટલું. અને આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો ઢાર ચડવાનો છે બહુ મોટો. અહીંયા તમે જોઈ શકો છો પોટલો. આ ઘેર રહી એટલે આવું થાય, નોકરી જવું આગળ પડે, બરોબર છે.
જો અમાર સુલી તો આ બે રોડ ઉપર વસો વચ જોયું, આના સુલીની વાત જ ના થાય.
રોડ ઉપર ચાલ
જો હેડીમાં ફટાફટ હેડા છે ને સટાસટ ઢીંગલાની જેમ હેડા, ખટર પટર હટર પટર હેડા છે ને ખતરનાક. એ પોટલો આવ્યું, પોટલો પોટલો આવ્યું, પોટલો પોટલો.
વાડી ખાય. હા વાય હજુ ખાય હે પકે વાય. હા ના શું પોટલો કકા લે હોય.
આઈફોન હોય ચાર ડોંગટવા મોડ્યો છે અત્યારે અત્યારે હવાર હવારમાં જુઓ તો હજુ તો માગે છે પા બીજી સાર ચોહી લાવવાની છે. ભાઈ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો મિત્રો, બરાબર છે? સપોર્ટ કરજો આપણને. અહીં સુલી મોડવા ઉપર બેહાડી છે, જો ગિલોડીને મોડવા ઉપર ચેવી બેસી છે સુલીના તો લેર પડી જાય અહીં મોડવામાં રમવાની અને મોડવા ઉપર બેહવાની.
ટેંગ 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 ટેંગ. સુલી મારવા ઉપર, સુલી મારવા ઉપર, મારવા ઉપર, સુલી સુલી મારવા ઉપર છે ગાડી.
જો જો ગિલોડીના મોડવાના પાછળ ફૂલો પણ દેખાઈ રહ્યો છે તમને, મોડવા ઉપર બેહાડી છે સુલીના, મોજ આવી ગઈ છે એના જબરી, બરોબર છે.
જો તો બેસી ગઈ છે. હા તો બેસી ગઈ.
હું નેસે ઊભો રહ્યો છું જાલીને અને તમે જોઈ શકો મોડવા ઉપર ચેવી બેઠી છે, વચો વચ મોડવાની વચો વચ બેઠી છે ને.
હા ગિલોડી પર એ એ એ
હા જો હજુ તો જો તો ખરા એના અહુ આવે છે પાછા ખડખડાઈને, મોજ પડી જશે એના, જબરી મોજ પડે છે એના ગિલોડી ઉપર મોડવાની બેહવાની.
એ હારી આવું કેટલું આવે ગધારે. હે
હજુ તો પા ગિલોડા તોડશે.
ગિલોડા વેણા મળે
જુઓ એક ગિલોડું જુઓ તો ખરા, આ ગિલોડું તોડીને ખાશે પા.
યાર.
એ તોડ્યું, હા એ આ તોડ્યું તોડ્યું તોડ્યું, તોડ તોડ તોડ, એ તોડ્યું, એ તોડ્યું તોડ્યું.
હા મળે.
તોડીને ખાવા મળ્યું જો. હે ને, આ એની લેયર જ કંઈક અલગ
ખાઈ જા.
ખા મળ.
પ્રકારની છે ભાઈ. ચૂલીને મોજ આવી જશે મોડવા ઉપર બેસીને
મેં તોડી એમ કે.
લે નાખી દે.
રમવાની, બરોબર.
હેડો ઉતરો હેડો.
તો હવે આપણે જઈએ થોડાક આગળ. પાછા આવી ગયા છે આપણે અહીંયા થોભલું લેવા, બરોબર છે. ખભે રૂમાલ મૂકીને થોભલું ઉસકવાની કોશિશ કરીએ આપણે. ઉસકાય તો ઠીક છે, નકર પછી બે ત્રણ જણ બોલાવવા પડશે, કારણ કે થોભલું ઉસકવાની તાકાત આપણામાં એટલી બધી નથી. પણ ટ્રાય મારી જોઈએ, જો ઊંચું થઈ જાય તો ઠીક છે, નકર પછી પડતું મૂકીને બે ત્રણ જણ બોલાવીને પછી ઊંચું કરીને લઈ જઈએ. અત્યારે તો ટ્રાય મારીએ છીએ ભાઈ, નહીં મેર પડે, આપણો મેર નહીં પડે અહીંયા આગળ, કારણ કે વજન બહુ છે. તો આપણે બે
તમને લાગતું હતું એ થોભલું ઉસકાય એમ? હે, લાગતું હતું? અરે આ ઉસકાતું હોય છે ભાઈ, મારા તો અહીંયા ખાલી ઊંચું કર્યામાં ફોફા મારી ગયો તો ઉસકાય. હે, ઉસકાવાની વાત તો એક વાર રહી, મારા તો એમને ના ઊંચું થયું. બોલો, ત્રણ જણા થયા તા એ થોભલું ઘેર પહોંચી ગયું. વિચાર કરો. હે, આખો દાડો રવિવારનો આખો દાડો મારો તો એ મોડવામાં જ જતો રહ્યો, તો એ હજુ તો તૈયાર જ નહીં થયો. બરાબર, તૈયાર જ નહીં થતો એ મોડવો, કારણ કે હજુ તો મારા થોભલા ઉપર પેલા શું કહેવાય આડો લાકડો મેળવાનો, હા, એ હજુ વાઢવાનો બાકી છે. હજુ તો ઘણો બધો લાકડો બાકી છે. વાઢીએ પછી મેલીએ અને પછી ઉપર પથરો નાખીએ, એ પા સિમેન્ટિયો ઉપર બુઢિયા કૂદે ને લપ દઈને બોય એવા, બરોબર છે. એટલે સિમેન્ટિયો થોભલો નાખવાનો, સોરી સિમેન્ટિયો થોભલો નહીં, સિમેન્ટિયો પત્રો પત્રો પત્રો, બરાબર છે. પત્રો નાખવાનો છે, એ હજુ નાખવાનો બાકી છે, પણ લાકડો વાઢવાનો એ બાકી છે ભાઈ. વાઢીએ પછી નાખીએ પછી બતાવીએ, બરાબર છે. તો લાગીને વિડીયોમાં બતાવી રહ્યો, કારણ કે આખો દાડો મારો રવિવારનો અહીંયા થોભલામાં બધાને જતો રહ્યો ખાડા કરવામાં અને માટીનો ધૂળ જેવો થઈ ગયો. હવે આગળ બતાવીએ થોડુંક, બરાબર.
તો મિત્રો આગળ બતાવવાનો એટલો બધો ટાઈમ નથી મિત્રો, મોજ પડી ગઈ છે, એટલે આવતા વિડીયોમાં ફરી મળીએ, બરાબર છે, નવો વ્લોગ લઈને. તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી મિત્રો. લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો વિડીયોને, બરાબર છે.